જીએસટીમાં આપની સાથે હું છું આરતી. તો ગુજરાતમાં હાલ વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ હવામાન વિભાગે 6 દિવસની આગાહી કરી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ઘણા પંથકોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો બીજી બાજુ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 8થી 10 જુલાઈ દરમિયાન કચ્છ સિવાય સમગ્ર ગુજરાતમાં કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તો કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની પણ સંભાવના છે. જ્યારે 11 અને 12મી જુલાઈએ વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં પણ ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તો ગુજરાતમાં પાછલા વર્ષની સરખામણીએ ચોમાસાની શરૂઆત નબળી છે. આ વર્ષે અત્યાર સુધીમાં 8 ઇંચ સાથે સિઝનનો સરેરાશ 23% વરસાદ નોંધાયો છે, જેની સરખામણીએ 6 જુલાઈ 2023માં સિઝનનો 35.50% વરસાદ વરસ્યો છે. તો અનેક વિસ્તારમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આ સાથે જ પાછલા વર્ષની સરખામણીએ ચોમાસાની નબળી શરૂઆત આ વર્ષે જોવા મળી રહી છે. પરંતુ વાત કરીએ, રાજ્યમાં હવામાન વિભાગે હજુ પણ અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. અત્યાર સુધીમાં 8 ઇંચ સાથે સિઝનનો સરેરાશ 23% વરસાદ નોંધાયો છે. તો આ સાથે જ પાછલા વર્ષે 7 જુલાઈ સુધી 35.50% વરસાદ નોંધાયો હતો. પરંતુ આ વર્ષે જે પ્રમાણે વરસાદની સ્થિતિ અંગે વાત કરીએ કે નબળા સ્થિતિ જોવા મળી રહી છે. પાછલા વર્ષની સરખામણીએ ચોમાસાની નબળી શરૂઆત થઈ છે. તો હાલ તો જે પ્રમાણે વરસાદ અંગે વાત કરીએ કે અનેક વિસ્તારોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. અનેક વિસ્તારોમાં મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અનેક વિસ્તારોમાં જે પ્રમાણે અવિરત વરસાદની પણ આગાહી છે. અને આ સાથે જ જે પ્રમાણે વરસાદ અંગે વાત કરીએ કે હાલ તો અવિરત વરસાદના કારણે અનેક વિસ્તારો જળમગ્ન પણ થયા છે. રોડ રસ્તે પણ પાણી ભરાઈ ગયા છે. તો સ્થાનિક લોકોને પણ હેરાન પરેશાન થવાનો પણ વારો આવ્યો છે.